હા, એટલે મારા હાડુનો ફોન આવ્યો. હેલો, એટલે ભોણા તું બોલ્યો? હા, બોલ બોલ. એટલે શું વાત કરે? એટલે
કાકો ચમ રોવે રા? મારે જવું પડશે. કાકા, શું થયું?
એટલે ભોણાનો ફોન આવ્યો હતો કે આપણે શું કે આટું મરી ગયા કે.
હા, એટલે માર માહો ના હોય
હા, તો હવે આપણે જવું પડશે એ કન.
તો આપણે તો જવું જ પડશે.
તો આપણે પેલા ગાડીવાળાને ફોન કર કે ગાડીવાળા આવી જાય બરો. ફોન.
આપણા કુટુંબ વાળાને લેવા પડશે કે?
હા, એને હું બોલાવી દઉં, તું ફોન કર ગાડીવાળાને.
સારું, ગાડી વાળા.
ના, ફોન કર.
કાકા, ફોન તો લાગતો નહીં. મારે મારે હવે રૂબરૂ જવું પડશે.
ફોન નહીં લાગ. લડ તો આપણે જાતા નહીં નેહરી જાઓ.
એવું કરશે.
હવ લે
એ ગફુરજી, રોતા રોતા જડ્યા
મારા મહો મરી ગયા હી.
ચિયા?
હા, હવે નાઢું ઓવે હળો તાન તમે આવો.
એવું હતું? હળો તાર.
હળો. હા, અરે ગાડી તો હવે જવાનું આપણે વર્ધી મારવાની.
સો મોણે એમ જાવું હું.
મોહન એમ નહીં જવાનું, લોકે જવાનું હોય. લે
આ શિયાળા વળી કોણ ટપચી ગયું?
માર મહો.
તાર માહો?
ઓવે
ઓ તમારો ઓન માહો.
ઓવે ઓય માહો ની માર માહો.
ઓ હારો, પણ તમાર માહો ભા
ઓવે
લો હેડો, લે જલ્દી હવે આપણે વાટ જોઈને બેઠા.
ભાડું થા હો, ભાડું થા.
ગાડું ના હોય ઇમરજન્સી.
એટલે હાલ છે લે, ભાડું અડો ને તમે, હાલ મોડું થાય એરું ને.
હા, વગર ભાડે નહીં આવું પાવ
ચાલુ કરો, ચાલુ કરો.
કે પેલી બુડી. હા,
બેજો હડો, બેજો બેજો. હા,
.
ગાડી આવી રીતે ના ચલાય ને કે પેલો જીવે નહીં એ મરી જાય પરો.
ઇમરજન્સી નથી એટલે ચલાવી પડે આવી તો.
ઇમરજન્સી માં ઇમરજન્સી અમારે લોકો થઈ જાય ફરી.
અરે ના થાય એમ તો હેડ આવ્યો.
અલે હું તું લેતા કાકાને.
હું થયું પણ જતા તો નહીં આઈ આ દેખાતું નહીં હું થયું વળી.
અલે પેલા મારી ગયા ને પતંગ ને દોરડો જુએ હે જુદો. આડો એ આડો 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 આડો.
મહા લે હું
અલે
લે ઊભું થઈ લે આયો.
શું છે લ્યા?
આહુજી બધું
શું પીપળો હોગવા છે હારા તેમાં?
આડો આવરે.
હા, રાતના ચો ભૂલા પડ્યા હુર્યા જો કોકને.
હા
લે હું લે મગજ નું દઈ કરી લે તું. મહા
શું છે લ્યા? જા કોઈ તું એ.
શું થયું
હા એક વાત કોઈ આવા આપણે લોકા કે કોઈ કોઈ લાપસી પેડા ખાવા આયા એમ કે
હો
ખબર નહીં, પણ રોઈ રોઈ ડબલ ગળું કઈ ગયું.
તમે લ્યા ખોટા કોઈ ના આવે.
તમે જીવો, તમે જીવો હજુ
હે
ના તાર શું છે?
ના, ભૂત છું ભૂત.
તો
એટલે ચૂપ થા કે પડો.
લે બંધ થાકી લે.
આજમ રોવે તો આજમ રોતો તો.
હે
કાકા કાકા આ ચકરીએ તો હડીએ ચડાયા.
એ તો કોક પેપુડા હારું કઈ રોવે રો. કેમ આયેલા તમે હોય?
અલે એ તો અમે આ ગાડી લાયા હતા તે કો જાતા ને મુહૂર્ત કરવા આયા હતા તે.
ચોય કોણ મુહૂર્ત કરે?
મુહૂર્ત તો કરીને આયા અમે, બતાવવા આયા હતા
એ તો જોઈ છે, એ તો અસલ છે.
જોઈએ ને.
હોવે, રાતના ઊંઘવા જો કોકને.
હા અરે પણ અમે હોય છે ને રે મૂકું જાતા હાડું ને.
એ મહા ચા ચા બા મેલાવો.
આ બેહો, ઓય બેહો, ઓય ચા તો અત્યારે ના પીવાય, અત્યારે ઊંઘવાનો ટાઈમ છે.
રાતના બાર વાગ્યા, બેસ બેસ દોવો પડી હોય તો.
બે અત્યારે ના દોવાય. બેહો હેડો. આ ગોલું મને ઉઠવા ગયો. ઓય બેહો,
એક વાત કહું તમને, ગાડી તમે લાયક હું લાયો
આ એવું થઈને પડ્યું તો કેવા મુજાય હવે આ મોડ ભડ હવે આટલી તો ઇજ્જત રાખો હવે.
એટલે હું હું ડ્રાઈવર હું. હળો હવે જે છે હવે રો રાખો હવે શું કરશે કો.
બેહો લે ઓય.
હવે બેહે છો હવે જઈએ કે અમે તો હવે તો ઘેર જઈએ કે.
જો આ તો ઈ રેડી જો.
અરે તારું પીપુડું હળગાય ચોક હળગાય.
ઓય કન લે, ઓય કન પીપળું લઈને આયા ઈ.
તું તું પેપડું અહીંયા લેવા આવજે, હું તને હાલે પેપડું ને પતંગ બધું લાયેલું. આ તારું પેપડું આજ મારા જેટલા પડ્યું ખબર હે?
વાજી ગયું માર કાકાનું પેપડું, વાજી ગયું જ માર કાકાનું.
હજુ હજુ હોય વાગે હરું હજુ તો.
માર કોનમાં વાગતું તું, મેં હોભળ્યું તું.
આજ તો આજ તો કાકે પતંગ નું કીધું હો એટલે પતંગ તો આજ સવાર આવી જ જાય.
હવે પતંગ
પતંગ આપણે લેવા જઈએ.
એટલે તારું પેપડું
પતંગ કાય પતંગ પેલી બાત પડી એમ.
આ મકાન
ઓ આ બાજુ એટલે
અને પેપડું જોયું
આનું પકડો છે, પકડો મારો કાકા ધાક ધાક.
હા હા હારા પતંગ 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 લે પતંગ પતંગ જુઓ.
પતંગ જોવા
લે શું છે લે? ચમ મારો લે ઓને?
શું મારા ખાલી પતંગ બતાડતા હતા.
હા, ના મારતા હતા.
અરે પતંગ હતા પતંગ.
મારતા નતા.
ચમ લે મારતા હતા?
એટલે ચમ મારતા હતા? પતંગ કરતા હતા.
પતંગ બધા લઈ ગયા, બહુ માર્યો.
હે, મારો ચમ?
ચમ માર્યા?
જો હવે અમે તમારે સાચે સાચું કહી દઈએ કે અમે હવે ચમ આયા હતા.
હા
આ ગોડાએ મને ફોન કર્યો અડધી રાતે કે મારા કાકો ટપકી ગયા પરા.
હા,
સાચી વાત.
હે લે, હું ટપકી ગયો.
તારનો હું અડીએ સડ્યો હું.
હે,
કાકા, તમે પતંગ ના લઈ આવ્યા એટલે મેં ફોન.
પતંગ ના લે લે ટપકાઈ નાખવાના.
હવે મારશો નહીં. અને આ તમારું એક પેપડું અમને કેટલા પડ્યું ખબર હે?
તમે જ મારતા હતા.
રાતનો ઉજાગરો દેહરી ગયો.
હા હા હા, બધું જબરું લોસા માર્યા.
હવે આ ગોડાને સમજાય દો.
હે સુખતા લે હવે તો.
માર તો પતંગ જોવો એમ.
હા, હજી પતંગ હાલી રહી છે જો કે.
હારું પતંગ પતંગ હાલો.
ચોય ચોય લાવશો?
હાલ હાલે તો ખરી.
ના, ઈ તો ભાઈ
લ્યો પતંગ આલો, પતંગ લઈ જાજો એટલે એના નામની શાંતિ થાય.
નહીં હવે લઈ જાઓ ઘેર તમારા.
પણ લે મને મારી નાખ્યા, આ તો ઘણી વખત મારી નાખ્યો.
લઈ જતા તમારા ઘેર.
કેટલા રોવા આવી. પતંગ પતંગ કરે હજુ તો પતંગ કરે પર પડક ના પડે યાર.
એટલે પણ ફોન જ એવો આવ્યો તો અમે કરે શું
ગોડા વાજે દોડ્યું આવે, તું તો આઠું છે દુશ્મન લ્યા. આખો દાડો રોવા જ દોડ્યું, હારા કોમમાં ચમ નહીં આવતો?
આપણે? એટલે પણ ફોન જ એવો આવ્યો તો શું કરે? હું તો વળી જતો રાખશું. તમે તો ગાઢું છો.
આ કોક ના ના મારવાની વાત હોભળી તરત દોડીને આયા. કોક હારા કોમમાં તો આવતા નહીં કોઈ દાડો.
તમે આ સુધી સારું શું કર્યું હે? તમે આવા હારા કોમમાં
એટલે પાછો હજુ નીકળ હટ. આ તો આઠું છે દુશ્મન છે હજુ.
આપણે આઢું પડી ખતમ હવે.
મહા.